એ ભાઈ, એ ભાઈ, બેઈદા બેઈદા બેઈદા, તારે જો તો ગમે એટલું કરી ધણી તારો સોર હશે, હું સોર નથી. બેઈદા, બંધન તારું મોમે હે, મારે કોઈ લેવા દેવા નથી ભાઈ. દોરડા ધાગા તારા મોમે ગોડા જો મારા એટલા તો દીવે સોર પડ્યા નથી, મારા એટલા રોમ ચોઈ જા નથી ભાઈ. પણ મેળો મકલા રોમ તું વિચારે વળ્યો વળ્યો મેં રમેલ આદરિયા બાઈ, મારો અવસર હેરતો ઉગવા લેજે ભાઈ.
આચું માડી, આચું માડી.
ભાઈ મો ગરીબની માતા શું
શાંતિથી બેહી.
બેઈદા બેઈદા, મો માતા સધૈયો સધૈયો સધૈયો, ગોડફણ તોફણ કરવાનો વારો હાલ નથી ભાઈ. વર્ષો તારો વીતી ગયો, સમય તારો વીતી ગયો. હાલ ઘડી બે હાલ મારા સધઈના ભગવાન હશે. રબારી ખોટું કર્યું છે, દેવના ગુના કર્યા છે, મેં સધઈ ને કર્યા હોય ભાઈ.
એ ભલે દેવી ભલે.
ભાઈ મકલારો મગજના ગોડપણ ગોડપણ ધાલ્યા રે નથી. એ ભાઈ, એ ભાઈ, બેઈદા બેઈદા બેઈદા, તારે જો તો ગમે એટલું કરી ધણી તારો સોર હશે, હું સોર નથી. બેઈદા, બંધન તારું મોમે હે, મારે કોઈ લેવા દેવા નથી ભાઈ. દોરડા ધાગા તારા મોમે હે, મારે સધીના નથી ભાઈ. પણ આ તો તું મેળો બગાડતી હતી એટલે તને ઢાબા આવ્યું, બીજું મારે કોઈ નથી ભાઈ. પણ તું દેવીની દેવી એ હા રબારી ઓળશી ન ઓળશી મને ખબર નથી, પણ હું તારા રથમ બેવા વાળી માતા સધૈયું ભાઈ. તો વેતી એને તો હું સધૈયું, તારા રથમ હેરતા રથમ ભેળી બહેનાર હું જોગણીની જોગણી ભાઈ, હું માતા સધૈયું. અને મન ઓળખતી હોય તો હું કુણઝોરના બેડાની સધૈયું. હાલ ઢબી રહેજે પછી તો ના રબારી ભાઈ. ભાઈ હું ગરીબ નો ગવાળો છું, કોઈનો કોઈ વધાર ન હોય, કોઈના ગોળ પણ મળતા ન હોય, નોના નોના બાળ રોતા હોય, મકનારો મેણું દેવસુ ભાઈ. ભાઈ પણ ભાઈ મારા દેવના ટાળા નવાય, મારા દેવના કોક રસ્તા, મારા દેવના મકલા રોમ ધૂબ નવાય ભાઈ. હાચા ને આવે હાચો મારો દીવો હોય તો હું આ બાઈને વખાણ આલું ભાઈ, હું આ બાઈને વખાણ આલું ભાઈ. ભાઈ એટલા વખાણ આ બાઈઓ ભોગવે છે તોય તો તારા પેટમાં વાત એવી લઈને બેઠો છે કે મને ભૂવો મન મેથી કે ધર્મો હાસુ મોન ભાઈ, તને એટલી ગયેલ વખા પડે છે તોય હજી પાકો કરવા ભાઈ બેઠો છે. હા, તું એમ કે કે મારા મન મેલી વાત કરે તો મોનું. હા ભાઈ, ગરીબ નો દેવ છો, મુનાત વિહોતરના મોરબારીની આબરૂ દેવ છો ભાઈ. મો પોસરબારી ભાળો એટલે મઢમેલા હોનાન ધોણવા આવો. ભાઈ ગાયના જીરાનો ગોગો છે લ્યા. હું કહું ગોગો ચેણો ગાયના જીરાનો ભાઈ. તમે તો આખે કોઈ મોનતા નતા, તમારી પેઢીમાં છે ગોગાનો નોમનો છે વાસ્તો હોભળ્યો નતો ભાઈ.
ચિસ્કારી.
હા, એ ગોગાની વાતો આવી એટલે તમે એમ કીધું કે મરદો અટે કોઈ ગોગો બીજો હે પણ નહીં. હા, એ બારી હાથ પેઢીનો લેખ છે લ્યા, હાથ પેઢીના ગોગાનો લેખ છે લ્યા. ત્રણ પેઢીથી ગોગો ભૂલી બેઠા છો.
મકનારો મેલા ગોડ પણ એના વખા બાઈયને ઝાલ્યા છે.
બાપો બાપો સધી બાપો
ભળને નખો દિયો ઘર ચોસલ્યા.
હોજો હોજો બે પેઢી હોજો.
અલ્યા બરોબર યાદ કરજે, આશરે હાલ ના પાડતો ભાઈ, ડાયરી ગુતવાળીઓ ન થાતો સદઈ ભાઈ.
સાચી વાત છે. તું બોલે એમાં હોનું હોય.
તું બદલા તો માર કાઢે છે, તું માર કાઢનાર નથી ભાઈ. સદની સદઈ સોલ્યા
મારી હીરો છે તું, હીરો છે તું, હીરો છે તું, હીરો છે.
ભાઈ. ઓ ભળકલ મગલારો અમારી કોઆશીષ દારૂ તો પલમય મટાડું ભાઈ, અને દારૂ તો ઢાબે લઈ સાલું કરું ભાઈ. તારે તો બધે દેર એકી નથી પૂજવું, તારે તો કોઈક લઈને જાય તો બધે મેળવાય ભાઈ. હા, તો તો મેલવા તૈયાર થાય કે મારે તો આ લીન જો દખ તો મારે એને પૂજનું. હા, કેટલી વખત તૈયારી કરી યાર.
નડતા છો ને એ મન કે કે આપણે ઓ બાજી.
અલ્યા ઓ ભળલે મગલારો અદો રમેલ તારી માલવા આઈશું ભાઈ. ઓ ભળલે ઓ ભળલે આ બાઈને પેલે દાડે દુઃખ શું એટલે માથું પકડ્યું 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 પકડ્યું. ભાઈ ઓ ભલે પસે ડવાયકલો તારો પગ પકડ્યો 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 પકડ્યો. મોસંધની ઓર બારી માતા આઈસો ઓળખતી નથી, જોણતી નથી. ભાઈ ઓ ભલે બીજે છે મારે તું ત્રણસો કિલોમીટર ની આવતી હો. ભાઈ રાતના ઉગે બાઈઓ સપને આવે, ઓઘમાં ઝળમળ ઝળમળ દેખાય, રાતના બેલા ઊભી થાય ભી થાય ભી થાય ભી થાય. હાસુ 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 મગસી મગસી કોઈ દાડો ભૂલી જો હોત તો આ જગત મોનો જ નહીં ભાઈ. પેલા બાપુ બેઠા એમ કહેતા હતા કે એટલા ભુવા બેઠા તો આ બાઈ નો વખો તો મટાડો. હું વાટ જોતી હતી કે કોઈ હોય મટાડે તો બરોબર ને કે મારું નોમ માતા ભાઈ. હું દોઢ ડાયરેક્ટ ન થાઉં ભાઈ. અલ્યા ડાયરેક્ટ મહેમાન થયેલી છું, ડાયરેક્ટ કોઈનો હાથ કોઈ કોઈ કોકનો બંધન હોય, કોકનો દોડો ધાગો હોય, ડાયરેક્ટ વચ્ચે પંચાયત ન કરો ભાઈ. તને ભાઈ ભમરો કર્યો છે, બુશ થઈ આઈ સુલ્યા કર્યો હોય તો હા પાળ બુશ ધલી ભમર વજ્યા સધઈ લે ભાઈ. પણ એમ કહું છું તારા ભમરા સટકે હાલ બંધ કરી નાખું ભાઈ. કઈડો તો હસો, હા કઈડો તો હસો, પાછો આશરે ન કેતો. કઈડો હોય તો કે ઈ પાછો પગને થાપે કઈડો હોય તો કેજો. હા ભાઈ ભાઈ એ
બાપો હીરસિંહ બાપો
ભિખારો સધઈ રાવણ અલ્યા ઓ ભળજે બાપુ, તારું બંધન છે લ્યા. બંધનમાં કોઈની પંચાયત કરવી ભિખારો મારું ધર્મ નથી. પણ ભળ જે મોમાજી મહારાજ નું બંધન હે ભાઈ, મોમાજી ઘોડિયા વાળો ભગવાન હે ભાઈ. મો આવી એટલે હેરતું ભાળીને કદી પૂછવું નહીં. પૂછવું નહીં ત્યાંનો ત્રાસ જો હોય એટલી ઘડી તો પૂછવાનો આપણો હક નહીં આવતો ભાઈ. પણ આ તો ગાય હતી ને હોય મેળામાં હેરાન થતી હોય તો એક વખત બંધનને થોડો નોખીને મટાડવાનું મારું દેવનું ધર્મ હે. કોઈ બાઈ હેરાન થતી હોય તો મારે માતાને મટાડવાનું ધર્મ હે ભાઈ. પણ જેનો માર્ગ તો જે બંધન હોય એ થાય. ખબર ભાઈ, આજનો આજ મન ભાળી નાકડો થઈને એ બંધન છૂટું ન કરતો. જો ત્યાં મટતું હોય તો બંધનમાં છૂટું કરી દે દેવા ભુવા. ન કે ભાઈ સતત તારો વખો ન મટે, આની આ તારી છોકરાની તારી હોજવેણ ને તકલીફ ચાલુ રે, સતત ન મટે. વિશાળા ઢુકડું હોય જઈ કે તો વિશાળા વિશાળા દાંત ઢુકડું તને સેટું પડે તો પછી આ બધી ગુજરાત. હા, જો કદાચ ગમે એવા ગોડ પણ હોય જો ન મટાડી નાખું તો મારું નામ માતા નહીં ભાઈ.
ભલે. વાહ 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 મહેશ બાપુ બાપુ.
Planning an all-girls trip but train tickets not confirmed? Don't worry. Get Assured tickets on Paytm. Book train tickets with Ticket Assure. For train tickets,
Paytm કરો.
ભાઈ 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 ભાઈ, આ બેન ને જ્યાં બેન તને હું ફોકારો આલું, મારા બંધન વગર ફોકારો આલું તો જ હું માતા ગણાવું ભાઈ.
જય બોલો સતી મહાદેવ કી જય. બોલો મામાજી મહારાજ.
એ ભિખારો દેરો પ્રાટે સડ્યું છે, દેરું ઘરોણું લેવા સડ્યું છે ભાઈ. પણ હાલ થેરીન ખમા કઈને ગાદી થી નેસી જાઉં છું. અલમકનારો ભળ દે એક દાડો તારી હોજવેણ ને વખોય તો ભાઈ. અન બોલી શું દીકરી તારી છે પણ કુવાસી મારી માતાની છે લ્યા. હું કહું ભાઈ, તો એ હું માતા સધાયું. હું કહું કરશન વડા જગતમાં ફર, મારો સધઈનો થઈને ફરે, મારી કદાચ ગોદરાની ગાયોનો કદાચ પોનવેરામ ભાગ રાખજે, મારી કબૂતરામ પોનવેરે ભાગ રાખજે, કદાચ ગરીબ પશુ કદાચ કુવાસી ઉપર ભાગ રાખજે, કોક ગરીબ રોતું હોય એને આશરો જે દે, અને કોઈ દાડો તારી પેઢી નેસી નહીં આવવા જો. આ હું સંધની માતા કહીને જાઉં ભાઈ. ભાઈ આવા મારા માતાના પ્રભુ કે અને મારો રોમ કે હું સધઈ માતા આબરૂ રાખશું ભાઈ. અને મારો જો દ્વારકાનો નાથ હાજર હશે, મારી ગાય કદાચ વાછરડોનો કદાચ રોમ હાજર હશે તો આંખે ખોમી નહીં આવે ભાઈ. એ રબારીયા આવશું એટલે તારું પાર પાડશું ભાઈ.
ભાઈ
સારું થાય મકનારો. તારા ભાઈ જો કદાચ આ ધંધો ખોટી થઈ થઈને બેઠા હશે, બેઠા હશે, તારા ભાઈએ પણ એમ કહીને જાઉં કે કદાચ ગુજરાતનો માર્ગ ચાલ્યો હશે અને ગોડા જો બહારના જો દેશમાં તમે ધંધે જાઓ છો, કોઈ વાતની કમી રાખો તર તો ખંડેશ્વરી ધોણવા નથી આવી એવું મોનજે ભાઈ. કોઈ વાતની કમી નહીં રાખો ભાઈ. ચેક તમારા જો ઓકડા નહીં બેહતા હોય, ચેક તમારા ધંધામાં જો લોસા પડ્યા છે, જો ખેંચીને ભેળો ન કરો તો મારું નોમ માતા ન કહેવાય.